અંજારમાં જોગી પારાધી વિકાસ ટ્રસ્ટ દ્વારા વૃક્ષારોપણનું કાર્યક્રમ યોજાયો. શ્રી જોગી પારાધી યુવા વિકાસ ટ્રસ્ટ દ્વારા આજરોજ અંજાર નગરપાલિકા સંચાલિત પ્રાથમિક શાળા નંબર 16માં વૃક્ષારોપણ કરાયું. પર્યાવરણના જતન સાથે યોજાયેલા આ કાર્યક્રમની મુખ્ય વિગત એવી છે કે, હાલ કાળઝાળ ગરમી પડી રહી છે. આવતા વર્ષોમાં અત્યારે જે ગરમીનો પારો ઊંચક્યો છે તેમાંથી વધુ ઊંચકી શકે છે, જેનું એક જ કારણ, ધરતી પરના વૃક્ષો ઓછા થઈ રહ્યા છે, જે માટે દરેક લોકો વૃક્ષો વાવવાનું કાર્ય હાથ ધર્યું છે. જેના ભાગે શ્રી જોગી પારાધી વિકાસ ટ્રસ્ટ દ્વારા અંજાર ખાતાએ પણ એક વૃક્ષારોપણનું કાર્યક્રમ રાખવામાં આવ્યો. આ વૃક્ષારોપણ કાર્યક્રમ અંજાર નગરપાલિકા સંચાલિત શાળામાં રાખવામાં આવ્યો હતો, જ્યાં 20થી વધુ ફૂલ વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું અને લોકોને પણ અપીલ કરવામાં આવી હતી કે, વૃક્ષો વાવ્યા બાદ વૃક્ષોનું જતન પણ કરવું પડશે, એટલે આપણે પણ આપણી આસપાસ વૃક્ષો વાવીએ અને જ્યાં જ્યાં વૃક્ષો વાવવામાં આવે છે ત્યાં પૂરતા પ્રમાણમાં પાણી આપીએ. અંજાર નગરપાલિકા સંચાલિત શાળા નંબર 16ના આચાર્ય મેહુલ સાહેબનો ખાસ આભાર માનવામાં આવ્યું હતું. આ ઉમદા કાર્યમાં શ્રી જોગી પારાધી યુવા વિકાસ ટ્રસ્ટ અંજારના પ્રમુખ દિનેશ લક્ષ્મણ જોગી, ઉપપ્રમુખ કિશન માધુભાઈ જોગી, મંત્રી ઉમેશભાઈ હરેશભાઈ જોગી, સહમંત્રી માલસિંહ અરજણભાઈ જોગી, ખજાનચી ભાવેશભાઈ પ્રેમજીભાઈ જોગી, સલાહકાર સમિતિ રવજી બીજલ જોગી, ભરત બાબુભાઈ જોગી, ધનજી ગાભાભાઈ જોગી તેમજ ટ્રસ્ટના સભ્યશ્રીઓમાં પરબત મનોજભાઈ જોગી, વિવેક ધનજીભાઈ જોગી, આનંદ કિશોરભાઈ જોગી વગેરે હાજર રહી આ ઉમદા કાર્યમાં સાથ સહકાર આપ્યો હતો.
શ્રી જોગી પારાધી યુવા વિકાસ ટ્રસ્ટ દ્વારા આજરોજ અંજાર નગર પ્રાથમિક શાળા નંબર 16ના પ્રાંગણમાં વૃક્ષારોપણનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ. વર્તમાન સમયમાં જ્યારે ગ્લોબલ વોર્મિંગ અને ગરમીને કારણે ચારે બાજુ વાતાવરણમાં અનુકૂળ પ્રતિકૂળ ફેરફારો થઈ રહ્યા છે, ત્યારે પર્યાવરણનું જતન, વૃક્ષોનું વાવેતર અને ઉછેર ખૂબ જ મહત્ત્વનું કાર્ય બની રહે છે. ત્યારે શ્રી જોગી પારાધી યુવા વિકાસ ટ્રસ્ટના યુવાનો દ્વારા એક સરાહનીય પગલું કરી પર્યાવરણના જતનમાં અને ઉછેરમાં પોતાનું સારું યોગદાન આપવાનો સફળ પ્રયાસ કરવામાં આવેલ છે. ભવિષ્યમાં પણ તેઓ આવા પર્યાવરણકીય કાર્યક્રમો કરી અને પર્યાવરણ ઉછેર અને યોગદાનમાં પોતાનું સારું યોગદાન આપે એવી ઈચ્છા છે.
મારું નામ જોગી વિવેક ધનજીભાઈ છે. હું ધોરણ 9માં ભણું છું. આજે યુવાન જોગી યુવાન સમાજ દ્વારાથી શાળા નંબર 16માં વૃક્ષ વાવવાનો વિચાર્યો છે. 50.
50 વાવ્યા છે. હજી વિચારશે તો બીજી ક્યાં પણ વાવવાનો થશે.
શ્રી જોગી યુવા ટ્રસ્ટના જોગી સમાજ તરફથી અમારા પર્યાવરણ રોપાનું આયોજન કરવામાં આવ્યું છે. બધા અમારા સમાજના ભેગા થઈ ને પર્યાવરણ રોપાનું આયોજન કરવામાં આવ્યું છે અને આમાં 45 ડિગ્રી જેટલું તાપમાન વધે છે, એના લીધે આ પણ એનાથી વધારે વધશે. એના લીધે અમારા સમાજ બધું ભેગું થઈ અને શાળા નંબર 16ના શિક્ષક આચાર્ય શ્રી સાહેબ શ્રી બધા ભેગા થઈ અમે વૃક્ષનું રોપવામાં આવ્યું.
શ્રી જોગી પારાધી યુવા વિકાસ ટ્રસ્ટ દ્વારા આજ રોજ રોપા વાવેતર કરવામાં આવ્યું અને શાળા નંબર 16ના આચાર્યશ્રી સાથે મળીને રોપા વાવેતર કરવામાં આવ્યું અને ગરમી વધતી જાય, 45 ડિગ્રી થાય છે, એના કારણે અમે રોપા વાવેતર કરીએ તો જરાક ગરમીનું વાતાવરણ ચેન્જ થઈ જાય, એના કારણે અમે જોગી સમાજ વતી રોપા વાવેતર કરવામાં આવ્યું છે.